અમદાવાદ શહેરમાં પડેલા વરસાદને લઈને શહેરના અનેક વિસ્તારોના રસ્તાઓ પર ખાડારાજ જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને પૂર્વ અમદાવાદના અનેક વિસ્તારોમાં ઠેર ઠેર ખોદાયેલા રસ્તા પર લોકો હાડમારી વેઠી રહ્યા છે. ચોમાસા પહેલા તમામ કામ અધિકારીઓ પાસે પૂરા કરાવવામાં કોર્પોરેશનના સત્તાધીશો નિષ્ફળ નીવડ્યા છે, ત્યારે ખોખરા વિસ્તારમાં રસ્તા પર મંદિર, મસ્જિદ, હિન્દુ મુસ્લિમના નામે મત આપ્યા, હવે રસ્તા ભ્રષ્ટાચાર અને ગંદકીનો વિરોધ કરવો નહીં જેવા લખાણ સાથે બેનર લગાવી નાગરિકો દ્વારા પસ્તાવા રૂપી કટાક્ષ કરવામાં આવ્યો છે. સીબીઆઈએ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ મોન્ટુ પટેલના ઝુંડાલ સ્થિત બંગલા પર રેડ કરી છે. મોન્ટુ પટેલ અને તેના સહયોગીઓ પર પીસીઆઈમાં નકલી ઇનવર્ડ નંબર, બેકડેટ એન્ટ્રી અને જીપીએસસીની ફાઇલોમાં હેરાફેરી કરીને પોતાને અને પોતાના સાથીઓને મોટા પદ પર બેસાડવાના આરોપો પણ થઈ ચૂક્યા છે, ત્યારે આ કાર્યવાહીને લઈને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં કોલેજોની માન્યતામાં આચરેલી ગેરરીતિની પણ તપાસ કરવામાં આવશે. છેલ્લા એક મહિનામાં અમદાવાદમાં પડેલા પંદર ઇંચ જેટલા વરસાદે મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખોલી નાખી છે, જેમાં અમદાવાદ શહેરમાં વરસાદ શરૂ થતાં જ અનેક વિસ્તારોના રોડ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જ્યારે વરસાદી પાણી ભરાવાની પણ સમસ્યાઓ ઊભી થઈ છે. અને ખાસ કરીને ગત સપ્તાહે ઓઢવ વિસ્તારમાં ભારે વરસાદ અને ભરાયેલા વરસાદી પાણીના પ્રવાહમાં તણાઈ જતા એક બાઇક સવારનું મોત થયું હતું, ત્યારે હવે શહેરના વિવિધ રસ્તાઓ ઉપર ત્રણ હજાર જેટલા ખાડાઓ ત્રણ દિવસમાં પૂરી દેવા મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ અધિકારીઓને આદેશ કર્યો છે.